જૂનાગઢના માંગરોળમાં આજે 4 ઇંચ વરસાદ ખાબક્યો. 4 ઇંચ વરસાદથી માંગરોળમાં અનેક ઠેકાણે પાણી ભરાયા છે. માંગરોળ કેશોદ રોડ પર પાણી ભરાઈ જવાની સમસ્યા. માળિયા હાટીનાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો છે. આજે સવારથી અત્યાર સુધીમાં જૂનાગઢમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો છે. જૂનાગઢના માંગરોળમાં 4 ઇંચ વરસાદથી અનેક ઠેકાણે પાણી ભરાઈ જવાની સમસ્યા. માંગરોળ કેશોદ રોડ ઉપર પણ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. તો કેટલાક વાહન ચાલકોના વાહનો પણ બંધ પડ્યા હતા અને પાણીમાં ફસાયા હતા. માળિયા હાટીનાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા છે.
માંગરોળમાં સર્વત્ર મેઘમહેર રહી છે. આમ તો જુનાગઢ જિલ્લામાં જ છેલ્લા 2 દિવસથી સારો એવો વરસાદ છે, પરંતુ માંગરોળની જે વાત કરીએ તો માંગરોળમાં જે સાર્વત્રિક વરસાદ છે તે ગ્રામ્ય વિસ્તારમાં પણ વધુ પ્રમાણમાં જોવા મળ્યો છે. હું તમને જે દ્રશ્યો બતાવું છું તે દ્રશ્યો છે અત્યારે માંગરોળના મુખ્ય રસ્તાના, જે સુલતાનપરાથી માંગરોળ તરફ જતો જે રસ્તો છે એ રસ્તા ઉપર પાણી વહી રહ્યા છે. તમે જોઈ શકો છો કે વાહન ચાલકોને ભારે પારવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અને હાલમાં તમે જે અહીંયા જોઈ શકો છો કે જે લોકો છે એમના પોતાના વાહનો પણ બંધ થઈ જતા હોય છે, આવી પણ સમસ્યાઓ આવતી હોય છે. આપણી સાથે અહીંના એક કાકા જોડાણા છે. કાકા, કઈ રીતની વાત છે, કેવો વરસાદ છે તમારો?
વરસાદ તો સારો થઈ ગયો છે કાકા, પણ હવે શું છે, આ થોડો રસ્તાનો પ્રોબ્લેમ છે. વલ્લભગઢથી છે રુદ્રપુર સુધી પાણી રોડ માથે ભરાયેલું રહે છે. વાહન વાળા, એમ્બ્યુલન્સ વાળા છે, કોઈ બીમાર વ્યક્તિ છે, એના માટે બહુ પ્રોબ્લેમ છે અમારા માટે રસ્તા. એટલે અહીંયા પૂર રસ્તો ઊંચો થવો જોઈએ તે બને. 4થી 5 કિલોમીટર રેન્જમાં કાંઈ માટે આવવા જવા માટે બહુ તકલીફ થાય છે. એટલે આ સરકારને થોડું ધ્યાન દોરે તો સારું.
જે રીતે વાત કરવામાં આવે કે માંગરોળની, તો સવારના માંગરોળમાં 6થી 8 સુધીમાં સારો એવો વરસાદ પડ્યો હતો, 2.5 ઇંચ જેવો વરસાદ નોંધાયો છે. તો એ જ રીતના જે વાત કરીએ સવારના 8 વાગ્યાથી 10 વાગ્યા સુધીની, તો સવારના 8થી 10ની અંદર પણ 1.5 ઇંચ જેવો વરસાદ પડી ચૂક્યો છે. સાગર નિર્મલ, ABP Asmita, Mangrol.